નમસ્કાર દોસ્તો, સુપરફાસ્ટ તાજા સમાચારમાં આપ સૌ મિત્રોનું સ્વાગત છે. દોસ્તો, તાજા અને મહત્વના સમાચારની વાત કરી લઈએ તો પ્રથમ સમાચારને લઈને વાત કરી લઈએ તો અંબાલાલ પટેલની મોટી આગાહી સામે આવી છે. રાજ્યમાં ઠંડી અને વરસાદને લઈને અંબાલાલ પટેલે મોટી આગાહી કરી છે. અંબાલાલ પટેલે કહ્યું કે રાજ્યમાં ફરી માવઠાની શક્યતા છે. અંબાલાલ પટેલે આગાહી કરતા જણાવ્યું કે એકથી પાંચ જાન્યુઆરી સુધીમાં વેસ્ટર્ન ડિસ્ટર્બન્સના કારણે ગુજરાતના હવામાનમાં પલટો આવશે. સાથે સાથ ગુજરાતના પૂર્વીય, દક્ષિણ અને સૌરાષ્ટ્રમાં કમોસમી વરસાદ પડી શકે છે. રાજ્યમાં ફરી માવઠાની શક્યતા સેવાઈ રહી છે. હવામાન આગાહીકાર અંબાલાલ પટેલે કહ્યું કે જાન્યુઆરીથી હવામાનમાં પલટો આવશે, તેમજ આ સમયે અરબ સાગર અને પશ્ચિમ બંગાળમાં અસર રહેશે. વધુમાં કહ્યું કે જેના કારણે ઉત્તરાયણમાં ગુજરાતમાં વાદળછાયું વાતાવરણ રહેશે. હાલ છવ્વીસથી સત્યાવીસ ડિસેમ્બરમાં હવામાનમાં એકાએક પલટો આવવાની શક્યતા છે. સાથોસાથ વાદળછાયું વાતાવરણ રહી શકે છે. ઓગણત્રીસ ડિસેમ્બરે હાડ થીજવતી ઠંડીની શક્યતા પણ સેવાઈ રહી છે. ગુજરાતના ઉત્તરીય ભાગમાં તાપમાન ઘટતા ઠંડીનો ચમકારો અનુભવાશે. ઠંડીની સાથે માવઠાની આફત અંગેની આગાહી કરતા અંબાલાલ પટેલે કહ્યું કે વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ આવશે, જેના કારણે માવઠું થવાની શક્યતા રહેશે. જેથી શિયાળુ પાકને ઠંડા વાતાવરણની જરૂર છે, પરંતુ ભેજના કારણે કમોસમી વરસાદ થવાની પણ શક્યતા રહેશે. દર્શક મિત્રો, બીજા મહત્વના સમાચારની વાત કરી લઈએ તો રામ મંદિર પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ નિમિત્તે વીરપુર જલારામ મંદિર તરફથી મોટી જાહેરાત કરવામાં આવી છે. વીરપુર જલારામ મંદિર તરફથી આજીવન રામલલાને બે ટાઈમ થાળ ધરવામાં આવશે. સમાચાર જાણી લઈએ તો બાવીસ જાન્યુઆરીના રોજ અયોધ્યા ખાતે ભગવાન શ્રી રામના ભવ્ય મંદિરનો પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ યોજાનાર છે. ત્યારે આ કાર્યક્રમમાં વડાપ્રધાન નરેન્દ્ર મોદી પણ ખાસ ઉપસ્થિત રહેવાના છે. રામ મંદિર પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ પ્રસંગે વીરપુર જલારામ મંદિર દ્વારા મોટી જાહેરાત કરવામાં આવી છે. વીરપુર જલારામ મંદિર તરફથી આજીવન રામલલાને બે ટાઈમ થાળ ધરવાનો નિર્ણય કરવામાં આવ્યો છે. વીરપુર જલારામ બાપાનો એકમાત્ર મંત્ર હતો, જ્યાં ટુકડો ત્યાં હરી ઢુકડો. આ સૂત્રને સાર્થક થઈ રહ્યું હોય તેમ લાગી રહ્યું છે. આજથી જ્યારે ત્રણ વર્ષ પહેલાં જ્યારે અયોધ્યા રામ મંદિર નિર્માણ પામતું હતું, ત્યારે વીરપુર જગ્યાના ગાદીપતિ રઘુરામ બાપાએ અયોધ્યા મંદિરના ટ્રસ્ટીઓને આજીવન થાળનો પ્રસ્તાવ મૂક્યો હતો, જે પ્રસ્તાવનો અયોધ્યા મંદિરના ટ્રસ્ટીઓએ સ્વીકાર કરતા વીરપુરમાં ખુશીનો માહોલ જામ્યો છે.
તેમજ બાવીસ અને ત્રેવીસ જાન્યુઆરી બે દિવસ અયોધ્યામાં ભગવાન શ્રી રામ મંદિરના પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવમાં આવેલ તમામ દર્શનાર્થીઓને લાડુનો પ્રસાદ વીરપુર જલારામ મંદિર તરફથી આપવામાં આવશે. તેમજ વીરપુરથી પચાસ સ્વયંસેવકોની ટીમ આગામી તારીખ બે જાન્યુઆરીના રોજ અયોધ્યા મગજનો પ્રસાદ બનાવવા જશે. સ્વયંસેવકો માટે ખાસ ડ્રેસ કોડ પણ તૈયાર કરવામાં આવેલ છે. દર્શક મિત્રો, ત્રીજા મહત્વના સમાચારની વાત કરી લઈએ તો રાજ્ય સરકારે કરી મહત્વની જાહેરાત. શાળાઓમાં ધોરણ છ થી બારના અભ્યાસક્રમમાં ગીતાજીના પાઠ ભણાવવામાં આવશે. પહેલા તબક્કામાં ધોરણ છ થી આઠને આવરી લેવાશે. ગીતા જયંતિના દિવસે સરકારે નિર્ણય કર્યો હતો. ભાવિ પેઢીમાં શિક્ષણની સાથે સંસ્કારોનું સિંચન થાય તેવો હેતુ છે. સરકારે ભગવદ્ ગીતાના પાઠ ભણાવવા અનેક ફાયદા ગણાવ્યા છે. વિદ્યાર્થીઓને સરળ ભાષામાં ભગવદ્ ગીતાની સમજણ મળે તેવો હેતુ છે. ભગવદ્ ગીતા ભણવાથી વિદ્યાર્થીઓને અનેક સવાલોનો જવાબ મળશે. વધુમાં વાત કરી લઈએ તો ધોરણ છ થી બારના અભ્યાસક્રમમાં ગીતાના પાઠ છે. નવા પુસ્તકનું વિમોચન કરવામાં આવ્યું છે. રાજ્યના શિક્ષણ વિભાગે પુસ્તકને તૈયાર કર્યું છે. પુસ્તકમાં ગીતાના મંત્ર અને તેનું ગુજરાતી ભાષાંતર કર્યું છે. સાયન્સના વિદ્યાર્થીઓ પણ લાભ લઈ શકશે. બે હજાર ચોવીસના નવા સત્રથી શાળામાં ગીતાના પાઠ ભણાવશે. પુસ્તકમાં સચિત્ર વિગત પણ આપવામાં આવી છે. ભગવદ્ ગીતા વિશે વધુમાં વાત કરી લઈએ તો ભગવદ્ ગીતા મૂળ સ્મૃતિ ગ્રંથ છે. મૂળ ભગવદ્ ગીતા સંસ્કૃતમાં રચાયેલી છે. ભગવદ્ ગીતામાં અઢાર અધ્યાય અને સાતસો શ્લોક છે. ભગવદ્ ગીતાનો સમયગાળો ઈસવીસન પૂર્વે ત્રણ હજારને સાસઠ આસપાસ માનવામાં આવે છે. અપવાદને બાદ કરતા મોટાભાગના શ્લોકો અનુષ્ટુપ છંદમાં છે. ભગવદ્ ગીતાનો હાર્દ એ છે કે માનવ જીવન એક યુદ્ધ છે. યુદ્ધમાં દરેકે લડવું પડે છે, પણ પીછેહટ કર્યા વગર ભગવદ્ ગીતાનો સાચો રસ્તો બતાવી માનવને નિર્ણય લેવાની સ્વતંત્રતા આપે છે. દર્શક મિત્રો, બીજા મહત્વના સમાચારની વાત કરી લઈએ તો ખેડૂતો માટે દિવસે વીજળી મળે તે માટે સીએમ ભૂપેન્દ્ર પટેલે નક્કી કરી છે નવી ડેડલાઇન. સમાચારને જાણી લઈએ તો ગુજરાતના ખેડૂતો માટે અગત્યના મુદ્દાની ફરી એકવાર ચર્ચા થઈ છે. ચર્ચાના કેન્દ્રમાં ખુદ મુખ્યમંત્રી જ હતા. મોડાસામાં મુખ્યમંત્રીએ જાહેરાત કરી કે બે હજાર ચોવીસના અંત સુધીમાં રાજ્યના ખેડૂતોને દિવસે વીજળી મળશે. જાહેરાત કરતાની સાથે મંચ ઉપર હાજર ઉર્જા મંત્રીને પણ મુખ્યમંત્રીએ ટકોર કરી દીધી છે.
જો કે સિક્કાની બીજી બાજુ એ પણ છે કે બે હજાર ત્રેવીસમાં વિધાનસભા બજેટ સત્રમાં નાણાં અને ઉર્જા મંત્રી કનુ દેસાઈએ કહ્યું હતું કે કિસાન સૂર્યોદય યોજના બે હજાર ત્રેવીસના અંત સુધીમાં અમલી બનશે. આ ડેડલાઇનમાં હવે નવી ડેડલાઇન ઉમેરાઈ છે. બે હજાર વીસમાં જ્યારે આ યોજના શરૂ કરવામાં આવી હતી ત્યારે રાજ્ય સરકારનો દાવો હતો કે બે હજાર બાવીસ સુધીમાં આ યોજના દરેક જરૂરિયાતમંદ ખેડૂત સુધી પહોંચી જશે, જેમાં સમયાંતરે મુશ્કેલીઓ આવી અને મર્યાદા લંબાતી ગઈ. બે હજાર ચોવીસની ડેડલાઇન મળી છે ત્યારે કિસાન સૂર્યોદય યોજનાની સંપૂર્ણ અમલવારી થશે. કિસાન સૂર્યોદય યોજનાની અમલવારી માટે સરકાર સક્રિય થઈ છે. ખુદ મુખ્યમંત્રીએ નોંધ લીધી છે. તેમજ ખેડૂતોને દિવસે વીજળીની ઘણા સમયથી માંગ થઈ રહી છે. ડિસેમ્બર બે હજાર ચોવીસ સુધીમાં ખેડૂતોને દિવસે વીજળી મળશે તેવા નિર્ધાર છે. સરકારની જાહેરાતને ખેડૂતોએ આવકારી છે. કિસાન સૂર્યોદય યોજનાની ઝડપી અમલવારી કઈ રીતે છે તે મહત્વનો સવાલ છે. કિસાન સૂર્યોદય યોજનાનો મુખ્ય હેતુ ગુજરાતના ખેડૂતોને દિવસે વીજળી મળે તે માટે છે. દર્શક મિત્રો, ત્રીજા મહત્વના સમાચારની વાત કરી લઈએ તો ત્રણ નવા ક્રિમિનલ લો લોકસભામાં પાસ થયા છે. સમાચાર જાણી લઈએ તો આઝાદી વખતના ત્રણ જૂના કાયદા મોટા ફેરફાર કરી દેવાયા છે. લોકસભામાં કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહ દ્વારા રજૂ કરવામાં આવેલા ત્રણ નવા ક્રિમિનલ લોને બિલ પાસ કરી દેવામાં આવ્યા છે. એક કાયદામાં મોબ લિંચિંગ અને સગીરા પર રેપ માટે ફાંસીની સજાની પણ જોગવાઈ કરવામાં આવી છે. દર્શક મિત્રો, છેલ્લા અને મહત્વના સમાચારની વાત કરી લઈએ તો સીએમ ભૂપેન્દ્ર પટેલના હસ્તે fire safety cop e portal launch કરવામાં આવ્યું છે. મુખ્યમંત્રીએ પ્રી વાઇબ્રન્ટ સમિતિ અંતર્ગત શહેરી વિકાસ વિભાગ આયોજિત કોન્ફરન્સમાં તાજેતરમાં આ પોર્ટલ લોન્ચ કરવામાં આવ્યું હતું. આગ સામે પ્રમાણમાં વધારે જોખમી હોય તેવી ઇમારતો, બહુમાળી મકાનો, હોસ્પિટલ, હોટલ કે shopping mall, school, college building વગેરેની ફાયર સેફ્ટી સુવિધાઓ વિશે લોકોને સુપર જાણકારી મળી રહે તેવા ઇઝ ઓફ લિવિંગ વૃદ્ધિનો અભિગમ આ પોર્ટલ કાર્યરત કરવા પાછળ રાખવામાં આવેલો છે. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે આ ઈ પોર્ટલ બનાવવા માટે જનભાગીદારી વ્યૂહ અપનાવીને ફાયર રેગ્યુલેશન મુસદ્દા અંગે જાહેર વાંધા સૂચનો મંગાવી તેને હાઈ લેવલની ટેકનિકલ કમિટી દ્વારા અભ્યાસ કરીને જરૂરી સુધારા વધારા સાથે ફાયર નિયમો બનાવીને સરકારની મંજૂરી આપી છે. એટલું જ નહીં, આગ સામે પ્રમાણ વધારે જોખમી હોય એવી ઇમારતોની ફાયર સેફ્ટી સર્ટિફિકેટ અને તેનું રિન્યુઅલ પ્રક્રિયા પારદર્શી બનાવવા સમગ્ર રાજ્ય માટે એક સર્વગ્રાહી અને યુઝર ફ્રેન્ડલી સોફ્ટવેર બનાવીને મોબાઈલ એપની સુવિધા પણ આપવામાં આવી છે.
મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલના દિશાદર્શનમાં આ પોર્ટલ લોન્ચ થવાની ફલશ્રુતિએ હવે રાજ્યમાં તમામ પ્રકારની ઇમારતો માટે ફાયર સેફ્ટી સર્ટિફિકેટની બધી જ કામગીરીની માહિતી એટ વન ક્લિક દ્વારા રિયલ ટાઈમ ટ્રેન્ડિંગ સાથે મળી શકશે. પોતાની એપ્લિકેશન સ્ટેટસ પણ જાણી શકાશે. તેમજ જરૂરી ફીનું ધોરણ રાજ્યભરમાં હવે એક સમાન થશે અને યુપીઆઈ અથવા કાર્ડની મદદથી ઓનલાઈન ફીજ ભરવાની સહુલિયત પણ મળી શકશે. ફાયર સેફ્ટીને લઈને વધુ વાત કરી લઈએ તો રાજ્ય સરકારે ફાયર સેફ્ટી ઓફિસર્સ તરીકે તાલીમ આપી સવા બસોથી વધુ ખાનગી વ્યવસાયિકોને એફએસઓ તરીકે સક્ષમ બનાવ્યા છે. આ એફએસઓ દર છ મહિને બિલ્ડિંગ ધારકો માટે મોક ફાયર ડ્રીલ, જનજાગૃતિ તેમજ ફાયર સેફ્ટી સાધનોની સ્થિતિની તપાસ ઓનલાઈન પોર્ટલના માધ્યમથી કરી શકશે.